રંગે સુષ્ટુવાગુંસસ્તનો
વીર્યસી મહિ દેવહિતં યદાયુઃ. વિનાયકં ગુરું ભાનું બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાન ગૃહીતો મન્યંદ યજમાન યથાશક્તિ કરોમિ.
એ તો માં લઈ જાઓ, અત્યારે અમે મૂકી દેવું અહીં.
હા,
કોસમાં રાખો.
અહીંયા રાખો, અહીંયા રાખો.
હજી
હમ એમાંથી થોડુંક પાણી છે ને ઓની ઉપર, પથ્થર ઉપર રેડી.
પથ્થર ઉપર ને.
હાલો, બીજું બોલો.
ગણપતિ મહારાજ કી જય.
હાલો, બરાબર.
હમ ગણપતિ મહારાજ કી જય.
બોલો નર્મદા માત કી જય.
માત કી જય.
વાહ. હાલો, હવે દાદા તમે બાઈટ આપી દો અહીં. આવી જાઓ દાદા ભાઈ. હાલ્યો. ભગત હવે લ્યો ને, બધા મોઢા મીઠા કરાવવા લો ફટાફટ.
એ ભેગું કરી લે. અહીં બધાને ચાંદલા કરી દે પાછળ જેને બાકી હોય. બધાને કરી દે. હા, બસ. ચાંદલો કરો.
પેડા હે દિલીપભાઈ બધાને.
વાલા મિત્રો, આજ રોજ વેજાગામ ખાતે અમે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ નવા ચેકડેમનું ખાતમુહૂર્ત છે અને આ લોકો અને સરપંચ સાહેબ ભૂપી બાપુ બધા લોકો સહકાર આપશે અને ગામ લોકો બી સહકાર આપશે, જેથી કરીને વેજાગામ આખું ગામ પાણીવાળું કરવાનો ધ્યેય અમારે ગીરગંગા પરિવાર ટ્રસ્ટે નક્કી કર્યું છે. તો આ કાર્યમાં સર્વે જોડાય એવી મારી અપીલ છે.
હું
બરાબર બરાબર.
જાડેજા, હું ભૂપેન્દ્રસિંહ જાડેજા વાજડીગઢ સરપંચ છું અને ગીરગંગા પરિવાર ટ્રસ્ટથી આ બીજું ચેકડેમ અમારા ગામમાં બને છે. એ બદલ હું ગામ ગ્રામજનો વતી દિલીપભાઈ ચેરમેન અને એની આખી ટીમને ખૂબ ખૂબ દિલથી અભિનંદન પાઠવું છું. અને બીજો નંબર, અત્યારે એક પાણીનો પ્રશ્ન મોટા મોટો, જળ એ જીવન અને જળ વગર જીવન શક્ય નથી. અને ગીરગંગા પરિવાર ટ્રસ્ટ આ માટે જે મહાન કાર્ય કરી રહ્યા છે એની માટે એ લોકો અભિનંદનને પાત્ર છે. અસ્તુ, ભારત માતા કી જય.
વાહ વાહ સરપંચ. હું વેજાગામ પર તમે બોલ્યો હતો ને કે વેજાગામ નહીં ઓલું
બે જે ગામ એટલે સીમ બે ગામની જ છે, હાલે.
હા
હું તો બે ગામ એક જ ને.
હા
ત્યાર પછી નથી ગયા ને?
પછી ના, ચાલુ હતું કામ, એવું ભરાઈ કરતા લગભગ.
ત્યારે કાઢ્યો નતો બનાવ્યો ને? લાવો કહી દો ચાલુ.
હમ
ઉભા રહ્યો.
હા, હે ને એટલા પાછા ભરી દેજો. હા, પાણી અંદર મેલ દે ઠેલીમાં.
ઢોરા છે ને, પાણી વાળો ભાગ હોય ને કાઢી.
મિત્રો, જળ એ જ જીવન છે. આ સૂત્રને સાર્થક કરવા માટે ગીરગંગા પરિવાર જે અમારી સંસ્થામાં ઘણા બધા માણસો રાત દિવસ મહેનત કરી અને પાણી પાણી વિના સ્ટાર્ટ ન થઈ શકે અને વિશ્વનો ઉત્તમમાં ઉત્તમ કોઈ ખોરાક હોય ને તો એ વરસાદનું પાણી છે. તો આ પાણી ઈશ્વર આપને આપે છે, પરંતુ આપણી પાસે એવી યોગ્ય જગ્યા અને યોગ્ય વાસણો ન હોવાના હિસાબે સૌરાષ્ટ્રમાં એંસીથી નેવું ટકા પાણી દરિયામાં વહી જાય છે. આ પાણી રોકવાનો એકમાત્ર જો મોટામાં મોટો વિકલ્પ હોય તો નાના મોટા ચેકડેમ અને તળાવો. આજે રાજકોટને આંગણે એક શરૂઆતના ખાતમુહૂર્તમાં ગામના વાજડી ગામના સરપંચ અમારા ભૂપેન્દ્રભાઈ શ્રી જાડેજા અને અમારી સંસ્થાના સતત કાર્યશીલ એવા અમારા જમનભાઈ, દિનેશભાઈ, ઘણા વિઠ્ઠલભાઈ, પરેશભાઈ એવા ઘણા બધા વ્યક્તિઓ સાથે રહી અને આજે અમે બધાએ ખાતમુહૂર્ત કર્યું છે. લોકોને પ્રેરણા એટલા માટેની વાત છે કે ઈશ્વર જે છે ને તો રાષ્ટ્રનું કલ્યાણ થશે, કારણ કે રાષ્ટ્રના વિકાસમાં કોઈ મહત્વનો કોઈ ફાળો હોય ને તો એ પાણી છે. એ વાતને સાબિત કરવા માટે આ વર્ષે જ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નવમા મહિનાની છ તારીખે એક સરસ મજાનું સૂત્ર આપ્યું, જલ સંચય જન ભાગીદારીથી, કે જલનો સંચય જન ભાગીદારીથી કરવો. દેશના વડાપ્રધાન જો આટલા ચિંતિત હોય તો આપણે એ દેશના નાગરિક છે, આપણો રાષ્ટ્રધર્મ છે કે આપણે પાણી બચાવવું જોઈએ, કારણ કે જો પાણીને આપને બચાવશે ને તો પાણી આપને બચાવશે. આ મહત્વનો ભાગ છે. એક સમય આપની ધરતીમાં વીસ ત્રીસ ચાલીસ પચાસ ફૂટે જે પાણી હતા એ પાણી અત્યારે હજાર બે હજાર ત્રણ હજાર ફૂટે વહી ગયા છે. જો એ ફરીથી પાણી ઉપર લઈ આવવા હશે ને તો ઈશ્વર જે પાણી આપે છે એને બચાવવાના આપણે બધાએ પ્રયત્ન કરવો જોઈએ. એના ભાગ સ્વરૂપે અમારી સંસ્થાને નાના મોટા સવા બસો કર.